DNTV, a leading local news channel of Vadodara.
ધાર્મિક દબાણો દૂર કરવા અંગે કોર્ટની મહત્વપૂર્ણ ટકોર બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ દબાણો અંગે પાલિકામાં ધર્મગુરુઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ રસ્તામાં આવતા ધાર્મિક દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે પાલિકામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીની અધ્યક્ષતામાં મળેલ આ બેઠકમાં પાલિકાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સાથે મંદિર અને મસ્જિદના વ્યવસ્થાપક અને સંચાલકોને પણ આ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગાઉથી નડતરરૂપ ધાર્મિક દબાણ અંગે યાદી તૈયાર કરવામાં આવી છે અને તેને દૂર કરવા માટે પણ પાલિકા કટિબદ્ધ છે. ત્યારે મંદિર મસ્જિદ સંચાલકોને બોલાવી જરૂરી પુરાવા રજૂ કરવાની સાથે આ ધાર્મિક દબાણોને અન્યત્ર જગ્યાએ લઈ ત્યાં ખસેડવા સમજાવવામાં આવ્યા હતા.
પાલિકા દ્વારા આવનાર દિવસોમાં કરવામાં આવનાર છે ત્યારે
અને બાકીના માટે તમારે આ બધા ખાનગી કેટલા અંદાજે હોય?
15-20.
મીટિંગ પછી રાખો.
4:30 તો આપણી મિટિંગ કદાચ વહેલી પૂરી થાય તો બોલાવી શકીએ.
પછી જો તમે આજરોજ ધાર્મિક દબાણો માટે જે સરકારી જમીન અથવા તો કોર્પોરેશનની જમીન ઉપર જે ધાર્મિક દબાણો છે તે બાબતની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિતિનું ગઠન સરકારશ્રીની સૂચનાથી જ કરવામાં આવેલું છે. તેમાં પોલીસ વિભાગના વડા, ઝોનના વડા, રેવન્યુ વિભાગના અધિકારીઓ આ બધા આમાં હોય છે. જે 393 જેટલા દબાણો જ્યારે આઈડેન્ટિફાઈ થયા હતા એ ક્રમશઃ રીતે આપણે દર મહિને સમીક્ષા કરવામાં આવે છે. હાલ 314 દબાણ રહેલા છે. આ 314 દબાણમાંથી આજે દરેક અધિકારીઓને ફરીથી સૂચના આપવામાં આવી છે કે આ જે દબાણો છે એ દબાણો વહેલામાં વહેલી તકે ત્રણ પ્રકારની એમને પસંદગી આપવામાં આવી છે. આઈધર તે લોકો સ્વૈચ્છિક રીતે સમજૂત થઈ અને દબાણ દૂર કરે. નંબર 2, તેઓ આ જમીન છે એને રીલોકેટ કરે, એટલે કે કોઈ સંસ્થા દ્વારા આ જમીનો વેચાતી અન્ય ખાનગી જગ્યાએ લઈ અને ત્યાં એટલી જ માન સન્માન અને ધાર્મિક લાગણીથી આને રિલોકેટ કરે. અને ત્રીજો કે જ્યાં સરકારી જમીન ઉપર કોઈ હાલના સંજોગોમાં એવું લાગે છે કે ક્યાંય નડતરરૂપ નથી, પરંતુ જગ્યા સરકારી છે, એવા કિસ્સામાં તેઓને દબાણ નિયમિત કરવા માટે જે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે તેનો દંડ સહિતની રકમ ભરી અને એમને મોકલવામાં આવે. આગામી દિવસોમાં આનો પ્રતિસાદ હકારાત્મક રીતે પડે તેવું લાગે છે. તેના ભાગરૂપે આજે મંદિરના સ્થાપકો અથવા તો ધાર્મિક સંસ્થા જોડે જોડાયેલા લોકો, ધાર્મિક વડાઓને પણ આજે બોલાવવામાં આવેલ હતા કે જે આ મંદિરોનું સંચાલન કરતા હોય છે, એમને પણ સમજૂત કરવામાં આવેલ છે અને તેઓને પણ ઝોન કક્ષાએ ફરીથી એકવાર ઝોનના અધિકારીઓ જોડે બેસી અને આમાંથી કઈ શક્યતાઓ થાય કે જેથી નામદાર કોર્ટની સૂચનાઓનું પાલન પણ થઈ શકે, લોકોની લાગણી, ધાર્મિક લાગણીઓ પણ ના દુભાય અને દબાણો બી દૂર થાય, આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.